તરસ્યા ચિત્તાને પાણી પીવડાવવું આ વ્યક્તિને મોંઘું પડ્યું. જી હા મિત્રો, પાણી પીવડાવવા જતાં આ વ્યક્તિ પર ચિત્તાએ કર્યું આવું, અચાનક કર્યો હુમલો, જોઈને તમે પણ અચંબિત થઈ જશો. મિત્રો, શું બની હતી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે વૃક્ષના છાયામાં કેટલાક ચિત્તાઓ બેઠા છે. તડકો ખૂબ જ હતો, તેથી તેમને તરસ પણ લાગી હશે. આ દ્રશ્ય જોઈને ત્યાં હાજર એક વ્યક્તિને દયા આવે છે અને તે તરત જ પાણીનું કેન લઈને તરસ્યા ચિત્તાઓને પાણી પીવડાવવાની કોશિશ કરે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, mahiti મળી રહી છે કે આ વીડિયો kuno national parkનો છે. વિદેશથી cheetah લાવીને તેમનું અહીં પાલન પોષણ કરવામાં આવી રહ્યું છે. વિડીયોમાં જે વ્યક્તિ દેખાઈ રહ્યો છે તે ફોરેસ્ટ અધિકારી છે અને અહીં તેઓ ડ્યુટી કરી રહ્યા હતા. જો કે આ વીડિયો viral થયા બાદ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કારણ કે ચિત્તાને આ રીતે પાણી પીવડાવવું નિયમને ખિલાફ છે, તેમાં તેનો જીવ પણ જઈ શકતો હતો. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? આ ખરું થયું કે ખોટું, નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો. ધન્યવાદ.